Audio Jungle.
દેશભરમાં ડીઆઈએફએમ નામની એપ્લિકેશન દ્વારા આઈડી બનાવીને વિવિધ ફંડમાં રોકાણ કરાવીને થતા નફામાં સિત્તેર ટકા જેટલો નફો અપાવવાની લાલચ આપી એ પછી બસો કરોડની છેતરપિંડી કરનાર દંપતીની ચાંદખેડા પોલીસે ટ્રાન્સફર વોરંટના આધારે મુંબઈથી ધરપકડ કરી છે. મહત્વનું છે કે સોશિયલ મીડિયા ઉપર લોકોને રોકાણની સામે વળતરની લાલચ આપીને મોટા પ્રમાણમાં છેતરપિંડી કરવામાં આવી હતી. આ કેસમાં મુંબઈની આર્થિક ગુના નિવારણ શાખાના અધિકારીઓએ એકસો સાહીઠ કરોડ રૂપિયાની રકમ ફ્રીઝ કરી હતી. એટલું જ નહીં, મહેતા દંપતીએ ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, સુરત અને ધાનેરા સહિતના શહેરોમાં અનેક લોકોને ટાર્ગેટ કર્યા હતા. દેશભરમાં ડીઆઈએફએમ નામની એપ્લિકેશન દ્વારા આઈડી બનાવીને વિવિધ ફંડમાં રોકાણ કરાવીને નફામાં સિત્તેર ટકા જેટલો નફો અપાવવાની લાલચ આપીને બસો કરોડ રૂપિયાની છેતરપિંડીના મુખ્ય સૂત્રધાર બંટી બબલીને ચાંદખેડા પોલીસે ટ્રાન્સફર વોરંટના આધારે મુંબઈથી ધરપકડ કરી છે. સોશિયલ મીડિયા ઉપર લોકોને રોકાણની સામે વળતરની લાલચ આપીને મોટા પ્રમાણમાં છેતરપિંડી કરાઈ હતી. આ કેસમાં મુંબઈની આર્થિક ગુના નિવારણ શાખાના અધિકારીઓએ એકસો સાહીઠ કરોડ રૂપિયાની રકમ ફ્રીઝ કરી હતી. મહેતા દંપતીએ ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, સુરત અને ધાનેરા સહિતના શહેરોમાં અનેક લોકોને ટાર્ગેટ કર્યા હતા. કુલ નફાની સામે સિત્તેર ટકા નફો અપાવવાનું કહીને એક એપ્લિકેશન દ્વારા આઈડી બનાવીને ઓનલાઈન કરોડો રૂપિયા પડાવ્યા હતા. પોલીસે તપાસ કરતા આશિષ મહેતાએ તેની પત્ની સાથે મળીને દેશભરમાંથી બસો કરોડની ઉચાપત કરી હતી. મુંબઈની આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા ગુનો નોંધાયા બાદ આશિષ મહેતા અને શિવાંગી મહેતા ફરાર થઈ ગયા હતા. મુંબઈ પોલીસે તેમની સુરતથી ધરપકડ કરી હતી. સાથે સાથે બંને જણા તેમના એકાઉન્ટમાં રહેતા હવાલાથી વિદેશમાં મોકલે તે પહેલા જ મુંબઈની આર્થિક ગુના નિવારણ શાખાએ રૂપિયા એકસો સાહીઠ કરોડ જેટલી માતબર રકમ ફ્રીઝ કરી હતી. બંને જણાએ સાથે ગુજરાતમાં અનેક લોકોને ટાર્ગેટ કર્યાની વિગતો ચાંદખેડા પોલીસને પણ મળી છે. ત્યારે ભોગ બનનારા લોકોને પોલીસનો સંપર્ક સાધવા માટે સૂચનાઓ આપવામાં આવી છે.